દેસાઈનગર ખાતે ઓવરબ્રિજનું કામ હાલ શરૂ છે, જેના ડિવાઈડરનું કામ ગોકળગતીએ ચાલતું હોવાના કારણે સ્થાનિક રહીશોને પડતી મુશ્કેલીને લઈ સ્થાનિકોએ રસ્તા પર ઉતરી આવી વિરોધ પ્રદર્શિત કર્યો. દેસાઈનગરથી ગઢેચી વડલા સુધી ઓવરબ્રિજનું કામ હાલ શરૂ છે, જેની નીચેની સાઈડના રોડની માટી ડિવાઈડર બનાવવામાં આવી રહી છે, જેને લઈને ત્યાંની આજુબાજુના સોસાયટીના લોકોને ડિવાઈડરનું કામ રોકવામાં આવ્યું હતું. ત્યાં જણાવાયું હતું કે અમારે કોઈ પણ ઇમરજન્સી જેવા વાહનોની જરૂર હોય ત્યારે વાહનોને અડધોથી 1 કિલોમીટર ફરીને જવું પડે છે અને સ્કૂલે આવતા બાળકોને પણ તકલીફ પડે છે. તેનાથી કંટાળેલા લોકોએ રસ્તા ઉપર ઉતરી આવી થોડીવાર પૂરતો રસ્તાને બંધ કર્યો હતો. જ્યારે આ બનાવને લઈ ભાજપના આગેવાનો સાથે વાતચીત કરીને વાતનું નિરાકરણ થાય તેવું જણાવ્યું હતું અને જો નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની રહીશોએ ચીમકી આપી હતી.
મારું નામ માયાબેન ડાભી છે. હું દેસાઈનગરમાં રહું છું, પ્લોટ નંબર 18માં, આ બેંકની પાછળ.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે આ પુલની હેઠે જે આવવા જવાનો રોડ છે એ લોકો બંધ કરવા માંગે છે અને અમે આ જેતુનો રોડ બને છે, પુલ બને છે ત્યારના અમે લોકો બહુ હેરાન થાય છીએ. અને મારી એક વ્યક્તિગત કોઈ વાત નથી. અહીંયા એક એવડી મોટી સ્કૂલ છે જે આનંદભાઈના ઓલે ચલાવે છે, અંદર બીજી સ્કૂલ છે, પછી અંદર 3-4 વિસ્તાર છે મોટા મોટા. અને મેઇન વસ્તુ એ છે કે આ રોડ બંધ કરે, સ્કૂલના છોકરાઓ અથવા કોઈને તકલીફ પડી કે હાલો કોઈને એમ્બ્યુલન્સની જરૂર પડી, આમ કેટલું એક અડધો કિલોમીટર જેટલું હાલીને ફરીને આવવું પડે. તો આ બાજુની જે આદાનગરની વસ્તી છે ત્યાંના બાળકો પણ અહીં સ્કૂલમાં આવે છે અને ત્યાંના એરિયાના કે અહીંયા સામે પેટ્રોલ પંપ છે તો અહીંથી પેટ્રોલ પુરાવા જવાનું, અહીંયા બેંક છે, એટલે બહુ અહીંયા તકલીફ બધા માનવ જીવનને પડે એમ છે. વ્યક્તિગત કોઈ સવાલ જ નથી, આ જનરલી વાત છે. ગઢા માણસોને કેમ જવું હોય, પછી અહીંયા બધા આટલો બધો વિસ્તાર છે, બહારગામના માણસો સામે ઉતરે તો વજન લઈને આ આખી સોસાયટી અંદર વટી અને કેવી રીતે જાય, એટલા માટે આ જનરલી બધા માણસને કોઈને તકલીફ ભવિષ્યમાં ન થાય એટલા માટે ચેરમેનશ્રીને એટલી મારી રિક્વેસ્ટ કે અમારા બધા પ્રત્યે એટલી રિક્વેસ્ટ બધાની મહેરબાની કરી તો આ રોડ ચાલુ કરવા માટે અમારી અપીલ છે.
નહીં કરવામાં આવે તો તમે શું કરશો?
તો અમે શું કરશું? અમે કંઈ ભણેલા ગણેલા તો છીએ નહીં. અમને જે યોગ લાગે એ આ બૈરા જે કરે એ, કેમ કે બધા જનરલ જનતા ઉપર કોઈનો ઓલો નથી, કંટ્રોલ ન રહે તો એ શું કરે? એ મારે ઘણું ન કરવું હોય, પણ હવે આ બધું જનતા છે ભાઈ, શું કરે એ કંઈ કહેવાય નહીં.